ચોળી નું શાક બનાવ્યું.
તો આખી સોળીને ચાલતા ત્યાં છોકરા માં થાય છે, થોડાક દી રોકાવા જાય છે.
ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ ને કેમ છે બધાને? અત્યારે જો નવો દિવસ ને નવું હવાર થઈ ગયું છે, તો આપણા વિડીયોની શરૂઆત થઈ ગઈ છે, તો વીડિયો બનાવી લેજો. અને અત્યારમાં જો સોમાં હું વાદરી દીધું છે અને અત્યારમાં સૂર્યદેવાની કઈ રીતે કેવી કિરણો દેખાય છે. તો સારું હાલો, અત્યારમાં આપણે વિડીયો શરૂ કરી નાખીએ અને વિડીયોમાં બનાવી લેજો. અને મારા મમ્મી અત્યારે આજ તો જવાના છે એના પપ્પાના ઘરે, અને જો અહીં ઊભા છે. સીતારામ કીજો મેં પહેલાં તો.
સીતારામ.
ક્યાં જવાના?
તો મારા દાદા ઘરે જવાના, મારા બાપાને ઘરે.
આજ જાય છે આટો મારવા એટલે.
આટો મારવા કીધું ને
અને જીનુબેન આમ જો ટાઈટ લાગે. ઓહો હો, જીનિયા શું થયું જીનિયા? ઓય. તો બીટુબેન અમારે અત્યારમાં સોપડો લઈને બેસી ગયા છે. શનિવાર છે ત્યાં. કાંઈ બીટુબેન? બેન પણ એની વાટે છે, બેન પણ આવી નથી ત્યાં સુધીમાં તો બેનના જેટલું લખાય વસાય ને એટલું વાંચી લઈને લખી લે. તો સારું હાલો, ફટાફટ આપણે જવું છે કામે.
રામ રામ ને સીતારામ. આશા છે કે બધાને સારું જશે, માતાજી બધાને હાજર નરવા રાખે. જો નાય ધોઈને તૈયાર થઈ ગયા છે વી, અને હવે આપણે કામ જવાનું છે. અને અમારા મમ્મી જો કપડાં ધોઈ નાખ્યા છે, હવે તારવા મળ્યા છે. તો સારું, વિડીયામાં બન્યા રહેજો, આપણે આગળ મળશું. આપણે લાઇટ વહી ગઈ છે તે ઘરે આવ્યા છે, હજી ક્યારની લાઇટ વહી ગઈ છે, હજી આવી નથી. અને જો હેમાંશુ હેમાંશુ અને કાર્તિક બેઠા છે. હેમાંશુ, હેમાંશુ, હેમો, સીતારામ કયો બેટા? નહીં કે હેમાંશુ ને તાવ આવી ગયો છે એટલે સીતારામ નથી કેતો. અને કાર્તિકભાઈ જો નહીં ખાય છે. અને જીનુબેન જો હેમાંશુ ની પાસે બેસી ગયા છે. અને આ બેન અનુબેન, અનુબેન આવ્યા છે હવે બેહવા. તો હવે અનુબેન બેઠા છે. તો બધા કેવી રીતે બેઠા છે. લાઇટ વહી ગઈ છે તે હું ઘરે વહી આવી છું. હવે લાઇટ આવે એટલે પાછું જવાનું છે. સાંકડો વધાવે છે તે હજી નીકળ્યા છે, તો આપણે સાંકડાનો વિડીયો લઈ લઈએ.
અહીંયાથી રેતલ ભાભી દરવાજો ખોલવે હાલ.
ખોલ ખોલ ના પણ
જો જો મસ્ત લાગે કા બધા.
બપોરનો ટાઈમ થઈ ગયો છે તો આપણે જમવા વહી આવ્યા છે. જમવામાં આપણે શું બનાવ્યું છે આપણે જરીક જોઈ લેવી. જો અમારી મમ્મી જમવાનું મૂકી દીધું છે. હું મમ્મી બનાવ્યું?
આખી શાક બનાવ્યું.
તો આખી ચોળી શાક બનાવ્યું મસ્ત મજાનું, અને બાજરાના રોટલા નાસ્તો ખાવાની મજા જ પડી જાય.
તાતા તો એમનું લાય.
હા
છોકરાને જ બેહાડી દ્યો.
હા, છોકરીને બે હાલો છોકરે બે જાવ જમવા હાલો.
આપણા ઘરે વહી આવ્યા છે ને અમારા મમ્મી જાય છે એના પપ્પાના ઘરે. તો છોકરાને આપણે એકલા નો રે એટલે આપણે વહી આવ્યા છે.
પપ્પાના દલે નહીં, લાંપાલા લાંપાલા જાય. મારા દાદાના દલે જાય લાંપાલા
જો આપણા એમ કે છે અગુભાઈ દાદાને ઘરે જાય તે બધી તૈયારી કરી નાખી છે અને આપણા કામથી વહી આવ્યા છે.
લાંપાલા થાય.
અને મમ્મી તમે તો જાઓ છો, જો ઠેલી ભરી વાળી છે. મમ્મી તમારા પપ્પાના ઘરે જાઓ,
હા, મારા બાપાને ઘરે જાય છે હવે થોડાક દી રોકાવા.
થોડાક દી રોકાવા જાય છે પપ્પાના ઘરે. અને અમારે તે જવું છે, પણ હવે અમારે ક્યારે જવાનો વારો આવે શું ખબર. અમારે પપ્પાના ઘરે જવું કાનો, અમારે અમારા પપ્પાના ઘરે જવું છે, પણ હવે કેદી હવે લઈ જાય શું ખબર.
હા,
પણ જેમ બને એમ અમે તે વહેલા હારે જવાના છે આટો મારવા.
અમે તારે મેળામાં જવાના. અમે મેળા લાદે અમે હવે કાલે કાલે અમે મેળામાં જવાના.
તો અમારા કાર્તિકભાઈ આવવાનો છે કા કાર્તિક? હા, કાલ રવિવાર છે ને, તો મેળામાં જવું છે ત્યાં.
હા, ફિલ્મ વાલી દાદી લઈ હું ફૂકા કરવાનું લઈ.
હા, તો ફુગા કરવાના. હા, અમારે મેળામાં જવાનું છે, રાંદલમાન મેળા. તો અમારે મેળામાં જવાનું કા છોકરા હારવાર થાય છે ને એટલે મેળામાં લઈ જવાનું, મારે થાય છે ને એટલે.
હા,
જો અમારી મમ્મી હવે થેલી લે છે ને જવાની તૈયારી ચાલુ કરી દીધી.
મારું ટમ્પુ બદલાવું.
એ દીકરું, હું જાઉં છું હો દીકડે. ટાટા હો, હાલો આવજો.
ટાટા ટાટા કા ભાઈ. જો અમારે હેમાંશુ હારે થાય છે.
અરે આવું છે, હું આવું આગળ હો, આગળ મેકીને આવું. મારે ટેમ્પો વયો જા. હાલ
ટેમ્પામાં જવાનું છે માના, પછી ઓલપા બસમાં જાહો કેમાં જાહો? ઈકામાં
હવે જ્યાં બસ મળે કે ઈકો મળે.
છે. સારું જોઈને જાજો ને ત્યાં પોગી જાવ તો ફોન ફોન કરજો, બધે રામ રામ કહેજો.
હા હા એ હા.
સારું જો હાલતા ત્યાં છોકરા માં થાય છે.
હું બેટું બેટું વાસણ ધોવાનો વારો પડી ગયો છે કાંઈ બેટું બેન? બેનને જવું છે જમવા, તો બેન જાય જમવા ગામમાં નિશાળે. અને નિશાળે શું આવે છે ને અહીંયા અમારે આપણે બજરંગદાસ બાપાની અમારા મઢી છે અમારા ગામમાં, તો અહીંયા બેનને જમવા જવાનું છે. અને બેને જો અમારે હેઠવાડો જોઈએ કેટલો નાખ્યો, અને તડક્યો તો ખરેખર બહુ થઈ ગયો છે અને તડક્યો લાગે છે અત્યારમાં બહુ. તો સારું હાલો, આ વિડીયો આપણે સુધી રાખશું. જો તમને વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી આવજો, નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો જરૂર આગલા વિડીયોમાં પાછા મળીશું. જય માતાજી, જય દ્વારકાધીશ ને બાય બાય.